નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. ઇઝરાયલ ઈરાન યુદ્ધમાં નવો વળાંક, સોનાના ભાવમાં અચાનક થયું કંઈક આવું કે તમે જાણીને ચોંકી ઉઠશો. આ યુદ્ધની આશંકા વચ્ચે આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો ચાંદીના ભાવમાં સતત વધારા વચ્ચે આજે એકદમથી ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ વધઘટ વચ્ચે આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે ચાંદી વેચાઈ રહ્યું છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલાં ચાંદીના ભાવમાં છેલ્લી ચોવીસ કલાકમાં વધ્યા મથાળેથી ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર અમેરિકન ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવાની તૈયારીઓ પણ જોવા મળી રહી છે. વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોની અંદર ઘટાડો થઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, આજે એક ગ્રામ ચાંદી છ્યાસી રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી છ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સતત વધી રહેલા જીઓપોલિટિકલ ટેન્શન વચ્ચે ચીન પણ સોનું ખરીદી રહ્યું છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. એક સપ્તાહના સોનાના ભાવની વાત કરીએ તો ભયંકર આગ સરખી તેજી વચ્ચે સોનાના ભાવમાં નવો ઇતિહાસ રચાવી જોવા મળ્યો છે. તો છેલ્લી ચોવીસ કલાક બાદ સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે કે ઘટાડો, જેની વાત કરીએ તો આજે સોનાના ભાવમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર બસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ બત્રીસ હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર અમેરિકન ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવે તો સોનાના ભાવની અંદર ભયંકર ઘટાડો થઈ શકે છે, જેના લીધે અત્યારે ચીન પણ આ યુદ્ધની વચ્ચે જીઓપોલિટિકલ ટેન્શનમાં ચીન પણ અત્યારે હાલ સોનું ખરીદી રહ્યું છે. તો આવનારા દિવસોની અંદર સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો સોનાના ભાવમાં સતત મોટા ફેરફાર થઈ રહ્યા છે, જ્યારે તાજા ભાવ તમારા શહેરના જાણવા માટે કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો, બરાબર છે? તો આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની વચ્ચે આવનારા દિવસોની અંદર ઘટાડો થઈ શકે છે કે વધારો, જેની વાત કરીએ તેની પહેલાં મિત્રો, અત્યારે હાલ બુલિયન માર્કેટમાં પણ ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે અને ગઈકાલે ફેડ મિટિંગ દ્વારા આયોજિત જેની અંદર આપણને સોનાના ભાવ નવા ભાવ જાહેર થતા જોવા મળી રહ્યા છે, જેની માહિતી આપણે આવનારા દિવસોના વિડીયોની અંદર મેળવીશું મિત્રો. તો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.